હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. નવા વર્ષની આપને હાર્દિક શુભકામનાએ. આજે અમે તમને ભાવ જણાવીશું તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસને મંગળવારના. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Tharad marketing yard, Jasdan marketing yard અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું થરાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર એકસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એંસી રૂપિયા. ગમ ગુવાર તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને સડસઠ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને છ્યાસી રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને છસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકાસી રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ચારસો રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને છેતાલીસ રૂપિયા. આ હતા થરાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને અઠ્ઠાણું રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ત્રીસ રૂપિયા. પછી વાત કરીશું મેથી, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છસો રૂપિયા. મગ તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને અગિયાર રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પચાસ.
સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છવ્વીસ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને દસ રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો ને પચાસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને પંદર રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સાઠ રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એંસી રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પંચોતેર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકોતેર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છ્યાસી રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એક રૂપિયો. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકોતેર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને અગિયાર રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ બસો ને છ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને એકાણું રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને અગિયાર રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એક રૂપિયો. સોયાબીન તો તેના નીચા ભાવ છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકતાલીસ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ બે હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકોતેર રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને એકાવન રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એકાવન રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એકવીસ રૂપિયા.
ઘઉં લોકવન તો તેના નીચા ભાવ પાંચસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અઠ્યાવીસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ છસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એક રૂપિયો. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને સોતેર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને એક રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એક રૂપિયો. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને વીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચુમ્માલીસ. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પંચોતેર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સત્યાસી રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ચોપન રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકસઠ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર છસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર નવસો ને પંચાવન રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ચોસઠ રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને પચાસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો એંસી. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને છવ્વીસ રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ પાંચસો ચોરાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એકોતેર રૂપિયા.
મગફળી તો તેના નીચા ભાવ નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને વીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને છ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને એકોતેર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ઓગણત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને પંચોતેર રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને નવસો રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને ત્રીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને સાઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો ને પાંસઠ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને માહિતી મળે. અથવા તો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.